હેલો મિત્રો, નમસ્કાર. તો જય માતાજી, જય રખા દાદા. તો ફરી મળી ગયા આપણે આજે નવા વિડીયોની અંદરમાં. તો આપણા વિડીયો આપણે આજે શરૂ કરી છીએ એક નવા એક અંદાજમાં અને નવો વિડીયો આપણે તમારા માટે મિત્રો લાવ્યા છીએ. અને આજે આપણે કંઈક તમારા માટે નવું લાવ્યા છીએ, એટલે હવે તમારે આજે સાંભળવાનું છે અને આપણને કમેન્ટ પણ કરવાની છે અને કેવા વિડીયો તમારા મિત્રો સાંભળવાના છે એ પણ આપણને કહેવાનું છે. તો મિત્રો, આપણા વિડીયો તમને કેવા લાગે છે? જો સરસ લાગતા હોય તો તમે આપણા વિડીયોને લાઈક કરી શકો છો અને આપણા ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. એટલે મિત્રો, એક જો બીજી પણ તમને વાત કહું, આજે આપણે ડાકલાની સાથે સાથે એક તમારા સાથે એક વાત પણ શેર કરવી છે મિત્રો. એટલે આજ બહુ ખુશીનો દિવસ છે, કારણ કે આપણા યુટ્યુબ ફેમિલી મારી, આજ હું દિલથી એમને કહું છું કે અમારી યુટ્યુબ ફેમિલી આજ 2000 મિત્રો મારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે એમાં. એટલે બધા મિત્રોને હું બહુ આનંદથી કહું છું કે મારા સબસ્ક્રાઈબર એટલા થયા, એ મારા સબસ્ક્રાઈબર છે, એમને હું ખૂબ ખૂબ એમના આભાર માનું છું. અને મિત્રો, હજી વધુને વધુ મારા મિત્રો તમે જોડાવ અને આવા મને સપોર્ટ કરતા રહો તો આપણે આવા નવા નવા વિડીયો મિત્રો માટે લાવતા રહી મિત્રો. એટલે જો આપણે તમને ડાક વગાડતા શીખડાવી છીએ મિત્રો, અને આજે આપણે ફરી જ આ વિડીયો કેવી રીતે ડાક વગાડવું અને કેવી રીતે મિત્રો શીખવું, આપણે એ જ વિડીયો આજે એ જ સિદ્ધાંત સાથે આપણે આ વિડીયો નવો લાવ્યા છીએ. અને આપણે આ વિડીયો તમારે સાંભળવાનો છે, ડાક શીખવાની છે અને મને વિશ્વાસ છે કે તમને ડાક આવડશે મિત્રો. એટલે જો આપણે પાછી તમારા માટે આ ડાક કેવી રીતે શીખવી ને કેવી રીતે વગાડવી એ જ મિત્રો આપણે વિડીયો પાછા લઈને આવ્યા છીએ. જો આપણી આ ડાક તમારી સામે છે, પછી આપણી કાંબી પણ સામે છે અને મેં કીધું મિત્રો સાથે થોડીક વાતચીત કરી લઈએ, પછી આપણે વિડીયો આગળ શરૂ કરીએ. તો મિત્રો, હવે તમને તમારો ઝાઝો ટાઈમ નથી બગાડવો, કારણ કે તમારો ટાઈમ પણ કિંમતી છે અને બધાનો ટાઈમ કિંમતી હોય. એટલે મિત્રો, આપણે આગળ બીજી વાત નહીં કરતા, આપણે હવે વિડીયોની મિત્રો શરૂઆત કરીએ. તો મિત્રો, હવે આપણે જ્યારે વિડીયો બનાવીએ છીએ તો આપણે મિત્રો માટે કંઈક ઉપયોગી થાય એવું બનાવીએ છીએ મિત્રો. એટલે હવે આપણે ડાકલા કેવી રીતે વગાડતા શીખવું મિત્રો, એ આપણે આજે શીખવાનું છે. એટલે મિત્રો, ડાકલામાં ઘણી ગયું વાગે છે અને એ ગઈ તમે મિત્રો સાંભળી અને તમે શીખી પણ શકો છો અને તમે વગાડી પણ શકો છો મિત્રો. એટલે હવે આજે આપણે જો તો ગઈ વગાડવાની વાત કરીએ મિત્રો, તો પાછા આપણે મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. અને હવે આપણે ગયું વગાડતા મિત્રો શીખવાની છે. ડાકમાં કેટલી ગયું વાગે છે એ પણ તમને પહેલાં મિત્રો હું જણાવી દઉં. તો જુઓ મિત્રો, સૌ પ્રથમ ડાકની અંદરમાં તમને હું જણાવું તો અંદર જો હેંસ વાગે છે, પછી તમે જુઓ તો બેઠી ગઈ વાગે છે, પછી તમે જુઓ તો રોડ વાગે છે, પછી તમે જુઓ તો દોઢિયો ડમર વાગે છે, પછી તમે જુઓ તો હિંડોળો વાગે છે, પછી તમે જુઓ તો સોહર પણ વાગે છે, પછી તમે જુઓ તો સુરાપુરાની ગઈ વાગે છે, પછી તમે જુઓ તો ચામુંડ માતાની ગઈ વાગે છે, એ આપણે લોકની ગઈ કહી શકીએ. પછી તમે જુઓ તો એવી ઘણી પ્રકારની મિત્રો, પછી તમે ચાર બયુ માતાની પણ એક અલગથી ઘઈ વાગે છે. એટલે મિત્રો હું તમને બધી ઘઈની થોડી થોડી ઝલક બતાવીશ. જુઓ મિત્રો, હવે તમે આપણે આ વિડીયો હું ડાક વગાડીશ, તમે જોજો મિત્રો, બરોબર? તો હવે આપણી આ ડાક શરૂઆત આપણે મિત્રો કરીએ. તો મિત્રો સૌ પ્રથમ આપણે હેંસ વગાડીએ. તો મિત્રો જુઓ તો આ હતો હેંસ. અને હવે આપણે પહેલા નંબરની ઘઈ હતી હેંસ, પછી હવે બીજા નંબરની ઘઈ આપણે વગાડવી છે મિત્રો સોહર. એટલે સોહર મિત્રો આપણે ભુવા ટાઈમે બહુ જૂની ઘઈ છે અને વગાડવી પણ શીખવી જરૂરી છે. એટલે આપણે હવે વગાડશું સોહર. તો તમે મિત્રો સાંભળજો. આ હતો મિત્રો સોહર. અને આ સોહર છે મિત્રો, આ વગાડવો ખૂબ મુશ્કેલ પડે, પણ આપણે તો એ શીખી ગયા છીએ અને તમારે પણ મિત્રો શીખવાનો છે. અને હવે પાછો વગાડવો છે આપણે મિત્રો ડમર. એટલે ડમર તમને હવે બતાવી દઈએ આપણે વગાડીને. આ હતો મિત્રો ડમર. હવે મિત્રો એમાં પણ બે પ્રકાર છે, ડમરે વાગે સાદો અને દોઢિયો ડમર પણ મિત્રો વાગે છે. તો આપણે દોઢિયો ડમર પણ તમને શીખવાડીએ. આ હતો મિત્રો દોઢિયો ડમર. એટલે તમે જુઓ મિત્રો, આપણે પણ મિત્રો ભૂલી જઈએ છીએ વચમાં, એટલે તમને આમ આઈડિયા આવે એટલે આપણે કાયમ ન વગાડતા હોય એટલે આપણો પણ હાથ ના વરે. એટલે મિત્રો કાયમ ડાકની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. એટલે મિત્રો જો આ હતો દોઢિયો ડમર. મને જેવું આવડે છે એવું તમને મિત્રો હું શેર કરું છું. પછી હવે આપણે વગાડવાનો છે મિત્રો રોડ. રોડ પણ એ આવી રીતે વાગે એ પણ તમે જોઈ લો મિત્રો. આ હતો મિત્રો રોડ. પછી તમે હવે આગળ તમે જુઓ તો મિત્રો આપણે વગાડવી છે મિત્રો હવે ચલતી. આ ઝૂંડામાં બહુ ચાલે છે મિત્રો, એને ચલતી કહેવાય.
આ હતી મિત્રો ચલતી, બરોબર? એટલે તમને મિત્રો સ્ટેપ બાય સ્ટેપ બીજી પણ આ ગયું આવી રીતે કેવી રીતે વગાડવી મિત્રો એ પણ તમને હું શીખવાડીશ. એટલે જો આ ચલતી હતી, પછી હજી તમે જોઈ શકો છો મિત્રો આપણે બીજી પણ હજી તમને ગઈ શીખવાડવી છે આપણે સુરાપુરાની, એ પણ તમે સાંભળજો મિત્રો. આ હતી મિત્રો સુરાપુરાની ગઈ, બરોબર? એટલે આ સુરાપુરાની ગઈ પણ તમે મિત્રો વગાડી શકો છો. પછી હજી એક આપણી ગઈ રહી જાય છે, તમે જુઓ તો બેઠી ગઈ મિત્રો, એને બેઠી કહેવાય, એટલે એ પણ આપણે વગાડી શકીએ. જુઓ તમે મિત્રો, આ હતી મિત્રો બેઠી ગઈ. જો હું તમને એક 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 પછી એક પછી એક પછી ગઈ તમને મિત્રો શીખવાડતો જઉં છું અને તમને કહેતો જઉં છું કે આ ગઈ છે મિત્રો. હજી એક બીજી ગઈ છે મિત્રો, એ પણ તમને શીખવાડી દઉં. આપણે ચામુંડ માતામાં વગાડી શકીએ એ ગઈ. આ હતી મિત્રો ચામુંડ માતાની ગઈ. આ ખોડિયાર માતામાં પણ વાગે છે અને ચામુંડ માતા પણ વાગે છે આ ગઈ. એટલે જો મિત્રો આવી ઘણી બધી ગયું છે અને મિત્રો વગાડતા પણ હોય છે આપણે. અને તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે ડાક પણ શીખી શકીએ છીએ અને આવી રીતે આપણે ગયું પણ મિત્રો વગાડી શકીએ છીએ. એટલે હવે મિત્રો આપણે ટાઈમ થઈ ગયો છે થોડોક ઝાઝો, એટલે મિત્રો હજી પણ એક તમને ગઈ શીખવાડવી છે, એ પણ તમને હું શીખવાડી દઉં સાથે સાથે, એટલે તમને એમ ન થાય કે આપણે મિત્રો ગઈ રહી જઈએ આપણી. એટલે જો મિત્રો આપણે જ્યારે ચાર બયુની જ્યારે ગઈ હોય છે મિત્રો, ત્યારે એ પણ આપણે ગઈ વગાડી શકીએ છીએ, એ તમે જોઈ શકો છો મિત્રો. એ ગઈ મિત્રો આપણે જ્યારે કેશુભાઈ ભોજૈયા જ્યારે રાગ કરતા હોય છે ત્યારે એ ગઈ વગાડે છે, એ તમે જુઓ. આવી રીતે મિત્રો એ ગઈ વાગે છે. એટલે તમે આને હિંદોરો કહેવાય. એટલે હિંદોરાની અંદરમાં જ્યારે કેશુભાઈ રાગ કરે ચાર બયુ માતાનો, એટલે ત્યારે એ ગઈ વગાડતા હોય છે મિત્રો. તો મિત્રો જુઓ હવે આપણો વિડીયો થોડોક મોટો થતો જાય છે, એટલે હવે વિડીયો આપણે અહીંયાથી અંત તરફ લાવી છીએ. અને મિત્રો જો આપણા વિડીયો તમને જો સારા લાગતા હોય અને જો તમારે એક પછી એક મિત્રો જો ઘઈ તમારે શીખવી હોય તો તમે મિત્રો મને કોમેન્ટ કરો, એટલે હું ઘઈ તમારા માટે બનાવીશ.
અને તમને વગાડતા શીખડાવીશ મિત્રો. તો જો મિત્રો આપણા વિડીયો તમને જો સરસ લાગતા હોય, સારા લાગતા હોય તો આપણા વિડીયોને તમે લાઇક કરો, પછી આપણા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોને તમે વધુને વધુ મિત્રો સાથે શેર કરો. તો મિત્રો હવે આજનો વિડીયો આપણે અહીં સુધી રાખીએ છીએ. ત્યાં સુધી જય માતાજી, જય રખા દાદા.